એકત્રીસમી ઓક્ટોબર સરદાર જયંતિએ અમારી એસપીજી ઊંઝા ટીમ દ્વારા બહુ જબરજસ્ત માઇક્રો પ્લાનિંગ અમે કરેલું છે. અમે ઊંઝા ટીમ દ્વારા દરેક ગામડાના સરપંચો, દરેક દાતાશ્રીઓ, સહયોગી મિત્રો, વડીલો જોડે જઈ અને બધાનો સહયોગ લીધો છે અને અમને બધાએ સહયોગ આપવાનો પણ ખાતરી આપી છે. એટલું અમે માઇક્રો પ્લાનિંગ કર્યું છે કે ગમે તેટલો વરસાદ આવે કે ગમે તેટલું વાવાઝોડું આવે તો પણ અમે આ પ્રોગ્રામ કરીને જ જંપીશું. બીજું કે અમે ગામડે ગામડે ફરી આ આર્થિક મદદ માટે જે હુંડી બનાવી છે, સો, બસો, પાંચસો રૂપિયાની આર્થિક, એ હુંડી ભેગી કરવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ. દાતાઓશ્રી દ્વારા પોતાની આર્થિક રીતે સહયોગ આપી રહ્યા છે. બીજું કે એટલું માઇક્રો પ્લાનિંગ કર્યું છે, જુદી જુદી ટીમો બનાવી છે કે સોશિયલ મીડિયા માટે પોસ્ટરો ચોંટાડવા માટે, પોસ્ટરો મોટા બેનરો લગાવવા માટે, ગ્રાઉન્ડ ઉપર કોઈ બી ઇમરજન્સી સેવા હોય, કોઈ નાના મોટા વડીલો આવશે એને બેસવા માટે ગમે તેવી તકલીફ પડવા નહીં દઈએ અમે. એટલું બધું જબરજસ્ત અમારી ટીમ દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ત્યારે આપ સૌ આજુબાજુ વિસ્તારના બધા સરદાર પ્રેમીઓ અહીં આવો, પધારો અને ડાયરામાં લાભ લો. અને
એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાતી હોય એ વખત અમારા જેવા સિનિયર સિટીઝનો પણ આવી શકતા હોય તો દરેક યુવાનો અને વડીલો ફરજિયાત હાજર રહેવું.